નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દેશના પનોતા પુત્ર, આઝાદીના લડવૈયા, સ્વાતંત્ર્ય સેનાની સત્યાગ્રહી વકીલ શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણિયાની એકસો છત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભેસાણ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા તેમજ ભેસાણ તાલુકાના સામાજિક અગ્રણીઓ દ્વારા ભેસાણ મામલતદાર કચેરી ખાતે આવેલા મેઘજીભાઈ ભેસાણિયાના સ્મારકને હાર તોરા કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આઝાદીના લડવૈયાને તેમની આઝાદીની લડત દરમિયાન વેઠેલી યાતનાઓ અને જેલવાસ દરમિયાન કેટલાય કષ્ટો સહન કરીને પણ પોતાની લડત ચાલુ રાખી હતી, તે સ્મરણોને યાદ કર્યા હતા. ઓગણીસો ત્રીસમાં તેમણે દેશવાસીઓને કહ્યું હતું કે દેશને શસ્ત્ર વગર સ્વરાજ મળશે. આપણા બધાના દુઃખનું મૂળ કારણ અંગ્રેજો છે. ભલે મને તોપના ગોળે ઉડાવી દે, તો પણ જ્યાં સુધી દેશને આઝાદી ના મળે ત્યાં સુધી દેશ કાજે નીકળી પડો. આવા નીડર, નિષ્ઠાવાન અને સત્યાગ્રહી સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનના લીધે આજે ભેસાણ તેમજ દેશની જનતા ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. મેઘજીભાઈની એકસો સાડત્રીસમાં જન્મદિવસ પર પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, અન્ય પાર્ટીઓના રાજકીય હોદ્દેદારો તેમજ અન્ય ગ્રામ સાથે મળીને આઝાદીના લડવૈયા સ્વાતંત્ર્ય સેનાની શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ ભેસાણિયાના સ્મારકને હાર તોરા કરીને જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.
ત્રીસની અંદર અને અહીંયા પતો છે, એની પતમાં લખેલું છે, એટલે આપણે મોઢાની કોઈ વાત છે નહીં કે આ દેશને શસ્ત્ર વગર સ્વરાજ મળશે, ભલે મને તોપથી ઉડાવી દે, પણ જ્યાં સુધી દેશને સ્વરાજ ન મળે ત્યાં સુધી તમે જમતા નહીં. બરોબર? કારણ કે પોતે નકર નેતા પોતે વયો જાય ને તો વાયા ચળવળ પૂરી થઈ જાય. જ્યાં સુધી ભલે મને તોપથી ઉડાવી દે, જ્યાં સુધી દેશને સ્વરાજ ન મળે ત્યાં સુધી તમે જમતા નહીં. આપણા બધાના દુઃખનું મૂળ કારણ એ અંગ્રેજો છે. આપણે અંદરો અંદરના જ્ઞાતિવાદ કે જાતિવાદ નહીં, બરોબર? હવે એને આજે એકસો ને છત્રીસ પૂરા થઈને એકસો ને સાડત્રીસમું જન્મ જયંતિ છે અને પ્રથમ વખત આપણે આવો પ્રયત્ન કર્યો. અને આ પ્રયત્નમાં આપણે આપણે નાના ઓછા લોકો છે, આપણે વ્યક્તિગત જ કીધેલું છે અને એ જ લોકોને કીધું છે કે જે લોકોએ સીધી કે આડકતરી રીતે થોડા થોડા જેમથી જેટલા પ્રયત્ન થયા એટલા પ્રયત્ન આ સ્મારક માટે કરેલા હતા.